સૌથી પહેલાં તો મારા રામ રામ દરેક મિત્રોને. આજના ટોપિકમાં આપણે કરવાની છે વાત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર બે હજાર પચીસમાં જે શરૂ થઈ છે એના વિશે. આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. કોને લાભ મળશે, પછી એમાં શું ડોક્યુમેન્ટ જોશે, તેમજ કાચા ઘર વિહોણા અને જર્જરિત આવાસ માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. એમાં કોને કોને સર્વે કરવામાં આવશે, તેમજ આવાસના લાભ માટે શું પાત્રતા જરૂરી છે અને પાત્રતા ધરાવતા લોકો માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ સંપૂર્ણ માહિતી આજના ટોપિકમાં આપણે આપવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આપણી આ ચેનલને લાઇક કરી દે, શેર કરી દે વિડીયો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને આવી નવી નવી માહિતી સૌથી પહેલાં મળી રહે. મારે આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં વસતા જે ઘર વિહોણા છે, પછી કાચા જર્જરિત આવાસ ધરાવતા તમામ પરિવારોનો સર્વે કરવામાં આવશે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ વિસ્તારમાં શરૂ થઈ ગઈ છે એમાં માર્ગદર્શિકા અને જોગવાઈઓનો લક્ષ્યમાં લઈ સદર સર્વે કરવામાં આવે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે પણ મિત્રોને લાભ મળેલો હશે એની યાદી ગ્રામસભામાં વંચાણ લેવામાં આવશે. આખરી યાદી પ્રસિદ્ધ કરી ઠરાવ કરવામાં આવશે. તેમજ મિત્રો, અગાઉના સર્વેમાં ગેરલાયક ઠરાવ હોય અથવા રદ કરેલ હોય પરંતુ હાલના માપદંડ મુજબ પાત્ર હોય તો બે હજાર ચોવીસના ઠરાવ પ્રમાણે એને આપણે લાભાર્થી જે ગ્રામીણ વિસ્તારની યોજના પ્રધાનમંત્રી છે એમાં એને લાભ મળવાપાત્ર થશે. જે આપણે આવાસ પ્લસ એપ્લિકેશન ઉપર બે હજાર ચોવીસ મુજબ સર્વે કરવામાં આવશે અને એ મુજબ લાભ મળશે. સર્વે માટે પાત્રતા ધરાવતા લાભાર્થીઓના મનરેગા જોબકાર્ડ સિસ્ટમમાં વેરીફાઈ થયેલું હોવું જરૂરી છે, એ એક ખાસ નોંધ લેવી દરેક મિત્રોને. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં જે પણ મિત્રોને આ લાભ લેવો હોય એના માટે એક જરૂરી નોંધ છે કે લાભાર્થીને સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું ફરજિયાત છે. સર્વે વખતે ફેમિલીના દરેક સભ્યને અપડેટ કરેલું આધાર કાર્ડ સાથે રાખવું ખૂબ જ જરૂરી છે. મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત સાથે રાખવું તેમજ રેશન કાર્ડ ધરાવતા હોવા જરૂરી છે. તેમજ ગ્રામીણ વિસ્તારના જે પણ મિત્રોને પ્રધાનમંત્રી આવાસ યોજના પાસ થાય છે એને બેંકની પાસબુકની જરૂર પડશે, જેથી કરીને એને આપણે ખાતામાં આ લાભ મળે, એના રૂપિયા બેંક ખાતામાં જમા થાય. અને જમીન ધરાવતા હોય તો આઠોનો ઉતારો જરૂર પડશે. તો આ જરૂરી ડોક્યુમેન્ટ છે એ જે પણ મિત્રોને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં મેળવવી હોય તો આ ડોક્યુમેન્ટ છે એ ભેરા કરી લેવા, જેથી કરીને તમને લાભ મેળવવામાં જલ્દીથી જલ્દી લાભ મળે. અને વહેલી તકે આપણે તાલુકા પંચાયતના કર્મચારીઓ દ્વારા આ સર્વે કરવામાં આવે છે. તો જલ્દીથી આ ઓનલાઈન ફોર્મ ભરી દેવું. અને જે પણ મિત્રો નવા આપણી યુટ્યુબ ચેનલમાં હોય તે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં મળી રહે. અને તમારા મિત્ર સર્કલમાં પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં અત્યારે જે બે હજાર પચીસમાં ચાલુ છે તો એને પણ લાભ મળે અને આમાં સારામાં સારી સહાય પણ મળે છે. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણી આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા કુટુંબ મિત્રોજનોમાં અને આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી કરીને ગ્રામીણ વિસ્તારમાં જે પણ ખેડૂત મિત્રો વસતા હોય છે, જે ઘર વિહોણા હોય છે, કાચા જર્જરિત આવાસ માટે એને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં બે હજાર પચીસમાં ચાલુ થઈ છે તો એને લાભ મળવાપાત્ર થાય. તો હમણાં જ આપણી આ ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો અને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આવી નવી ને નવી માહિતી સૌથી પહેલાં મળી રહે. તેમજ મારો વિડીયો પૂરો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો.